સાવ પાણીના ભાવે વેચવાનું છે. મહિન્દ્રા ટ્રેક્ટર છે બે હજાર બારના મોડલનું અને કંપની ફિટિંગ એન્જિન અને ટાયર પણ નવા, માત્ર તમને બે લાખ વીસ હજારમાં મળી જશે, જે અંદાજિત કિંમત છે, હજુ કિંમત ઓછી થઈ જશે. તો ગણતરીના ટાઈમની અંદર લાલભાઈ સુનિલભાઈનું ટ્રેક્ટર વેચાઈ પણ જશે. બેટરી પણ નવી જ છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. તો વહેલી તકે તમે લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો, વિડીયોની અંદર બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર લાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, બે હજાર અને બારના મોડલનું આ tractor, engine company fitting, gear hydraulic complete, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી, જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, લાલભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો લાલભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો અને આખું કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. વધારે માહિતી માટે લાલભાઈનો કોન્ટેક કરો. બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, રિમોટ કરેલા નવા ટાયર સોએ સો ટકા. કિંમતની વાત કરું તો માત્ર બે લાખ અને વીસ હજાર કિંમત છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય શૈલેષભાઈ દકુભાઈના અને લાલભાઈ સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ નામ અને તેમના નંબર ત્રાણું ત્રણ સત્યાવીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.